જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાવનગરથી દાદાનું સાનિધ્ય એવા surapura dada dham bholad bhal કેવી રીતે પહોંચવું, કેટલા કિલોમીટર થાય, આ વગેરે માહિતી આપણે અહીં સમજીશું. જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, જેથી દાદાના નવા વીડિયો અને નવી અપડેટ્સ તમને મળતી રહે. મિત્રો, ભાવનગરથી ભોળાદ તો કે મેપમાં દર્શાવ્યા પ્રમાણે બાણું કિલોમીટર જેટલું અંતર થાય છે. ભાવનગરથી ભોળાદ જવા માટે તો સૌપ્રથમ તો ભાવનગરથી પહેલાં ધોલેરાવાળો રસ્તો લઈ લેવાનો અને ત્યાંથી ધોલેરાથી પીપળી જતું રહેવાનું. પીપળી વટામણ હાઈવે પરથી તમે ગમે તેને આગળ જઈને પૂછશો તો તમને ભોળાદનો રસ્તો બતાવી દેશે. જો તમે તમારું પ્રાઇવેટ વાહન લઈ ગયા હોય તો આ બતાવ્યા પ્રમાણે રસ્તા પર જવાનું અને જો તમે બસમાં કે ટ્રેનમાં જશો તો પણ તમને ત્યાંથી પણ સાધન મળી રહેશે. ભાવનગરથી પણ દાદાના ઘણા શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા માટે જાય છે. જો મિત્રો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો, જેથી તેમને પણ કોઈ માહિતીની જરૂર હોય તો તે મળી રહે.